મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ બહુ જ ટેસ્ટી ચોળાફળીની chutney.
ચાલો રેસીપી શરૂ કરીએ.
ફ્રેન્ડ્સ, અહીંયા મેં ફ્રેશ ફુદીનો લીધો છે, ફ્રેશ ધાણા લીધા છે અને લીલા મરચાં લીધા છે. તો 2થી 3 મેં જાડાવાળા લીલા મરચાં લીધા છે અને 2થી 3 પાતળાવાળા લીલા મરચાં લીધા છે. તો તમે તીખાશ પોતાના ટેસ્ટના અકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડરમાં નાખી દઈશું અને એને ગ્રાઇન્ડ કરી લઈશું. થોડુંક પાણી નાખું છું અને એને ગ્રાઇન્ડ કરી લઈશું. થોડુંક પાણી મને હજી નાખવું પડશે, એટલે 2થી 3 ચમચા મેં હજી પાણી નાખ્યું છે અને સરસથી એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ચોળાફળીની chutney ખાવામાં બહુ ટેસ્ટી લાગતી હોય છે. ચોળાફળી સાથે તો ખાઈ શકીએ છીએ, પણ આને આપણે બીજા કંઈ વસ્તુમાં પણ યુઝ કરી શકીએ છીએ, જેમ કે આપણે ભેળમાં યુઝ કરી શકીએ છીએ, આપણે સેન્ડવિચ બનાવવી હોય તો બ્રેડમાં બી ઇવન આપણે યુઝ કરી શકીએ છીએ. હવે આમાં 3 ચમચા જેટલું હું દહીં નાખું છું. નોર્મલ દહીં છે, બહુ ખાટું દહીં નથી. 2 ચમચા આપણે બેસન નાખ્યું છે અને હવે કાળા મરીનો પાવડર, થોડુંક સંચળ પાવડર અને થોડુંક સાદુંવાળું મીઠું, બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ કર્યા પછી આપણે એને એક પેનમાં નાખી દઈશું અને એક બોઇલ આવે ત્યાં તક એને કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો, જેવી રીતે કૂક થતી જશે ને એટલી ઘાટી થતી જશે, એટલે વધારે કૂક નથી કરવાનું. એક બોઇલ આવે ત્યાં તક ખાલી એને આપણે કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, chutney ઘાટી થઈ ગઈ છે. હવે ગેસને ઓફ કરી દઈશ અને એક બાઉલમાં આને કાઢી લઈશું. હવે ચટણીને એક બાઉલમાં મેં કાઢી લીધી છે અને રૂમ ટેમ્પરેચર તક એને એકદમ ઠંડુ થઈ જવા દેવાનું છે. chutney એકદમ ઠંડી થઈ જાય એના પછી આપણે એને ફ્રીજમાં રાખી દઈશું અને એના પછી જ આને આપણે ચોળાફળીના સાથે સર્વ કરશું. તો અહીંયા આપણે ચોળાફળી પણ રેડી છે અને chutney પણ રેડી છે. તો ચાલો બે વસ્તુને આપણે એન્જોય કરીએ. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.